તો હું આવી ગયો છું રાજુભાઈની વાડીએ અને રાજુભાઈ અમારે હાથી હાંકે છે રાજુભાઈના પડામાં. તો જોયું છે કેવું હાથી હાલે છે. રાજુભાઈ,
હા બોલો ચંદુભાઈ.
હાથી કેવું હાલે છે?
હા, એ તો કમ્પ્લીટ જ હાલે. આપણા કપા મોટા થઈ ગયા છે, તો હવે આ પહેલી દાન હાથી છે તો કીધું હકાઈ નાખ્યું ને ખડ ઝીણો ઝીણો ઉગાવો છે, તો કીધું આપણા ખરાડ છે, મેઘરાજા શાંત થયા છે ત્યાં કીધું હકાઈ નાખ્યું, નકર પછી આવી જાય તો પછી આ વીડ થાય.
હા હા, એ હાસું.
હા,
ડ્રાઈવર કોણ છે ટ્રેક્ટરના?
ડ્રાઈવરમાં તો આપણે ઓલા અનિલભાઈ છે, મહેન્દ્રનું 215નું ટ્રેક્ટર છે અને ડબલ ડબલ વખડાઈ લેતું જાય, સાવળીઓ રાપ બે હારે થાય છે.
હમ, બરોબર.
અને જો કે અડધું ફડધું તો એમાં હાંકી વતન નાખ્યું ચંદુભાઈ.
હમ હમ
સવારમાં અનિલભાઈ હટાયા હતા કે નહીં, એના હિસાબે હાંકી વતન નાખ્યું છે.
હા,
અને
તો અત્યારે એ પૈસા વીઘાના પૈસા કેટલા લે છે અનિલભાઈ?
વીઘે 200 રૂપિયા છે, પણ આમ કામકાજ બહુ સારું છે ચંદુભાઈ. એનું કારણ છે બે વખડા લેતું જાય ને બે લેતું આવે, અને બીજા નંબરમાં સાવળીઓ અને રાપ બે હારે થાય.
હા.
હવે પછી આપણે જે આમાં આપણે ભાગ્યા માટે જે રાખેલું હોય ને તો આપણે બહુ લાભ થાય છે. એક હારે એક પહેલા નંબરે તો એક હારે બે સાહ લેતું જાય અને સાવળીઓ અને રાપ બે હારે થાય છે, એટલે આપણે બહુ ફાયદો રહેશે. ઓલું નહીતર શું છે કે પહેલાં આપણે સાવળિયા કરાવવા પડે, પછી 2-5 દી જવા દઈને પછી રાપ કઢાવવી પડે. આ એક હારે બે કામ થાય છે, એટલે આપણે મેન લાભ એ જ છે.
હમ
હાલો ચંદુભાઈ, તો હવે આપણે ચા બની ગઈ છે, તો આપણે ચા પીવા જઈશું ને અનિલભાઈને કહીશું કે 2-5 મિનિટ બંધ કરે, એટલે સવારનું હાલે જો ગરમ તો થઈ ગયું છે ટ્રેક્ટર છે, એટલે આપણે ચા બની ગઈ છે તો હવે ચા પીએ.
હા હા હમ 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 હા, તો આવી ગયા છે. અમારે અનિલભાઈ ટ્રેક્ટર બંધ કરે છે, એટલે ચા પાણી પી અને પછી અમે ટ્રેક્ટર ચાલુ કરીશું. અનિલભાઈનો ફોન આવી ગયો છે. અનિલભાઈ હાલે આવે છે હવળે હવળે. આટલું જે આટલું છે, થોડુંક રહ્યું છે હાંકવાનું હવે. અને ચા બની ગઈ છે મસ્તીની. આ અમારે રાજુભાઈ ચા બનાવ્યો છે.
વાડીનો ચા સ્પેશિયલ બને છે ને. અને અમારે અનિલભાઈ ઊભા છે. અનિલભાઈ,
હાજી.
શું હાલે છે?
આ જો કપા બપા ઢૂંઢીને વાવા જેવું.
એવું છે?
હા.
આખો દિન કેટલું કામ થાય ટ્રેક્ટરમાં?
આખો દીમાં થાય એવું 3000 4000 જેવું.
3-4 હજારનું?
હા, જેવું પડું.
બરોબર.
હા, પડા જો હરખા આવે તો સારું દનૈયું હું છે, નકર પછી એવું હરખું.
હા હા, બરોબર. વીઘે શું લ્યો છો?
વીઘે 200 રૂપિયા.
વીઘે 200 રૂપિયા.
હા.
ખેડૂત માટે ફાયદો ને તમારી માટે ફાયદો?
ખેડૂત માટે ફાયદો એટલે ખરેખર જોવો, સનિયાડા વાળા 150 રૂપિયા લે, તો એમાં દાંતન રાપ નોખું નોખું કરે એટલે 300 રૂપિયા થાય.
હમ હા હા
અને આમાં દાંતન રાપ બે હારે થઈ જાય એટલે ફાયદો થાય ને.
હા, 200માં ફાયદો થાય.
હા.
ચાલો મિત્રો, તો આગળ તમને હવે અમારા અનિલભાઈ ચા પી લીધી છે અને સાનો કોટો સડી ગયો છે.
મોટો સડી ગયો સાનો.
હવે તમે
અને
કપાને રેડી કરી નાખ્યો.
મારે ખ્યાલ
જાઓ રાજુભાઈ.
અને અમારા રાજુભાઈ પણ દાંતડી લઈ લીધી છે હાથમાં.
એમાં એવું છે ને નંદુભાઈ, એક એક ઓલા હળ આવે કે નહીં, તો આપણે રાપારે આ તે કોઈ આ કપાનો કૂસો હોય ભરાય ને તો એ કપા ઉપર ધૂળ જાય, એની કરતાં કીધું અનિલભાઈ કે જો એ સાફ કર્યા રાખો ને તો તમારે ખોટી રીતે કપા ડટાય નહીં.
હમ હા હમ હમ બરોબર છે.
હવે એની માટે આ દાંતડે રાખવી પડે ઓલું સાફ કરવા માટે.
બરોબર.
હા,
હાલા ક્યાંય પડ્યા નથી રાજભાઈ?
સાલા પડ્યા નહીં, પણ હવે ચંદુભાઈ શેઠ ક્યાં છે એટલે આપણે બુરવા તો પડશે.
હમ
મારા શેઠ ગયા છે લેવા કપાસિયાની ઠેલી પાળિયા.
બરોબર. અમારે અનિલભાઈ ટ્રેક્ટર પૂરું કરી નાખ્યું છે હાથી, તો એક સાર રહ્યો છે. હવે પછી અમે અનિલભાઈને રજા આપવાના છે કે બીજાનું હાંકવા જાય એમ. વાદળા આજ બહુ છે એટલે મારા અંદાજ પ્રમાણે વરસાદ લગભગ 100% આવી જવો પડે. મારા પર વાડીએ જવું છે, જોવું છે કે હાલ એવું હોય તો અનિલભાઈને કહી દઉં હાથી હાંકી જાય. અને જેને પણ હાથી હેકાવવું હોય એ અમારા અનિલભાઈને કોન્ટ્રાક્ટ કરે અને હાથી હકાવી જાય અનિલભાઈ પાસે. તો અમારી આઈડીમાં અમે અમારો નંબર જ છે, નંબર જ નાખશું. અને જેને પણ ટ્રેક્ટર હાંકવું હોય તો કોન્ટ્રાક્ટ કરે અને અનિલભાઈને મળે. એટલે તો અમારે ટ્રેક્ટર પૂરું થઈ ગયું છે અને ટ્રેક્ટર વહી ગયું છે.
પણ ગુવારનો ફાલ બાલ ચંદુભાઈ બધું બતાવી દીધું.
અને અમારા રાજુભાઈની એક ફરમાઈશ હતી કે એમને ગુવાર વાવ્યો છે રાજુભાઈની વાડીમાં, તો ચાલો તમને ગુવાર દેખાડું. ગુવાર કેવડો કેવડો છે. રાજુભાઈ, ગુવાર કેવડો કેવડો છે?
હા, એ રહ્યો ચંદુભાઈ, જો ને,
જો અમારા રાજુભાઈનો ગુવાર છે.
અને ફાલ આવી ગયો છે.
હા, જો રાજુભાઈના ગુવારને ફાલ આવી ગયો છે, આવડો આવડો ગુવાર થઈ ગયો છે.
અને આગળ આવો ચંદુભાઈ, આપણે સોળે પણ કરી છે.
અમારા રાજુભાઈ સોળે કરી છે. આ અમારા રાજુભાઈ છે, 2 વીઘાનું બકાલું કર્યું છે. રાજુભાઈ ફાળા કરવાના છે.
હા, હવે ખાડા થાય ગયા થાય ચંદુભાઈ.
એ શું કરો છો?
હા, કોઈક કપાસિયાના ખાલા છે ને, જો આ ગુવાર છે, ગુવારમાં ચંદુભાઈ ફાલ આવી ગયો છે.
હા હા, એમાં ફાલ આવી ગયો. હા
હવે ટૂંક સમયમાં આપણે ગુવાર પર ઉતારવાનું ચાલુ કરવાનું.
હા હા ભાઈ, ફાલ આવી ગયો.
અને આ એટલે આપણે ચોળી કરેલી છે.
આ સોળે છે, સોળે ઘણી મોટી.
આ ચોળી છે.
હું રાજુભાઈ?
હા, ચોળી સારી છે, પણ મને એવું લાગે છે કે દવા છાંટવી પડશે.
હા, એક દવાનો છંટકાવ મારી દે રાજુભાઈ, અને ખાઈતી આમાં ફેરવી નાખો, થોડું ખડ જેવું છે.
હા, છાંટી તો ફેરવવાનું છે. આ જો અનિલભાઈ આવવાના બપોર કીડે, જો મેળમાં આવે ને તો આમાં આપણે એટલું હંકાવાનું બાકી રાખ્યું છે, બકાલાનું છે એના આમાં, પણ આપણે એ હંકાઈ નાખવાનું છે.
હમ હમ
અનિલભાઈ આવે છે બપોર કીડે. અને આપણે તો બીજું તો આ બધું જો કમ્પ્લીટ થઈ ગયું છે, બીજું હાંકી હાંકી. તો હવે તો સંધુભાઈ શું કરીશું? હવે આપણે હાંકી હંકાઈ ગયું છે બધી. આપણે વિડીયોમાં બતાવ્યું કે અમારે ગુવારને ફાલ આવી ગયો છે, ચોળી વાય છે, મગને આ તે બધું કર્યું છે. પણ બકાલામાં આપણે બે વસ્તુ કરેલી છે વેચવા માટે, ચોળી ને ગુવાર બે, બરોબર.
હમ
અને આપણે બીજું ઘણું બધું બકાલું આપણે વાવેતર કર્યું છે, તુર કરી છે, વાલ કર્યા છે, મગ કર્યા છે, બધું કર્યું છે. પણ એ ખાવા પૂરતું કર્યું છે અને ગુવારને ચોળી આપણે વેચવા માટે બનાવેલી છે. તો હવે આમાં તમે શું કહો છો કે કેવું રહેશે બકાલામાં, કેવા ભાવ રહેશે? જો કોણ વાવેતર તો ઘણા બધા થયા છે.
એટલે એવું હે નહીં રાજુભાઈ, વાવેતર ભલે ગમે એટલા થયા હોય પણ તોય આપણે જે આ વસ્તુ છે ને, જે શાક બકાલું વસ્તુ છે ને, ગમે એટલે તેમ કરો ને તો આપણે એટલી ઓછી જ પડશે.
હા હા હા
એનું કારણ છે કે માણસ ઘણી વસ્તુ કરે છે, પણ જે માણસોને જોવે છે એ ફરજિયાત જોવે જ છે, બરાબર.
હા હા.
એટલે એવો તો તમારા ભાવ રીસે ને રીસે રીસે હાવ ઓછું જે પોર જેવું હતું ને એવું નહીં રહે.
અને આપણે બીજા વિડીયોમાં આપણે કીધેલું હતું કે આપણે મરસી બનાવી છે, અહીંયા આપણે બધા લોકોને આપણે પ્રોગ્રામ આપવાનું કીધેલું છે કે ભાઈ અમારા અવનવર વિડીયો આવતા રહેશે, આવા નવા ખેતીવાડી છે, કોઈ ક્યાંક ફરવાલાયક સ્થળ છે, કોઈ જૂના સ્થળ છે, તો આપણે એમાં બતાવતા રહીશું.
હમ.
પણ અમારા વિડીયોને ફરજિયાત લાઇક, સબસ્ક્રાઈબ ને લાઇક કરવાનું ભૂલતા નહીં.